નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ, કેશોદ. કેશોદના એડવોકેટ યુવાનનો ઝેરી દવા પી લેતાં આપઘાત. કેશોદના રાણિંગપરા ગામે અવાવરૂ વિસ્તારમાં જઈ ઝેરી દવા પી લેતાં એડવોકેટ યુવાનનો આપઘાત. 108 દ્વારા યુવાનને સરકારી હોસ્પિટલ ખસેડાતાં હાજર ડોકટરે યુવાનનું મોત થયાનું કર્યું જાહેર. મરણ જનાર એડવોકેટ યુવાન પાસેથી પોલીસને સહી અને સિક્કા સાથે મળી આવી સ્યુસાઇટ not. એડવોકેટે લખેલ સ્યુસાઇટ નોટમાં પત્ની, માતા પિતા, સંબંધી, સમાજ કે મિત્રો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી ન કરવા જણાવ્યું. મરણજનાર યુવકના પિતાએ તેના પુત્રની પત્ની અને તેના પરિવાર દ્વારા તેના પુત્રને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાથી આપઘાતનું પગલું ભર્યાનો કર્યો આક્ષેપ. મરણજનારના પિતા નોંધાવશે પોલીસ ફરિયાદ. એડવોકેટના આપઘાત અંગે મરણજનારના પિતાએ પુત્રએ તેના જ સમાજની યુવતી સાથે 1 મહિના પહેલાં સિવિલ મેરેજ કર્યા હતા. સિવિલ મેરેજ બાદ કપલ ટૂર કરી ગોવાથી પરત ફરેલી યુવતી અને તેનો પરિવાર પુત્રને માનસિક ત્રાસ આપતાં હોવાના પિતાના આક્ષેપ.
આપનું નામ?
મારું નામ વિશનદાસ સુંદરદાસ જેઠાણી અને મારા છોકરાનું નામ દિવ્યેશ વિશનદાસ જેઠાણી. મારા છોકરાએ આજે સુસાઇડ કરેલું છે. સુસાઇડનું કારણ, મારા છોકરાએ સિવિલ મેરેજ કરેલા પછી એ અઠવાડિયું 10 દિવસ બહાર ફરી આવેલા. ફરી આવીને અહીંયા મારા ઘરે અઠવાડિયું છોકરી રહી. અઠવાડિયા પછી એ એના માવતર ફરવા આટો દેવા ગઈ. ત્યાર પછી એને એના માવતરે રજા પાછી આપી નહીં અને મારા છોકરાને ટોર્ચર એના કુટુંબ આખા પરિવારે કરેલો છે, જેના કારણે મારો છોકરો આ બધું સહન કરી ન શકતા એને સુસાઇડનું પગલું ભરેલું છે.
આ અંગે તમે ફરિયાદ કરવા માંગો છો?
આગળ હું ફરિયાદ કરવા માગું છું. જે કોઈ નામ હશે એ બધાના નામ આપી અને હું ફરિયાદ કરીશ.